Vadodara લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે આજે અકોટા વિધાનસભા વોર્ડ નંબર બાર ખાતે તેમના દ્વારા ચૂંટણીનો પ્રચાર કરવામાં આવ્યો. આ સમયે તમામ જે સોસાયટીના રહીશો છે તેમના દ્વારા ડોક્ટર હેમાંગ જોશીનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જી ચોક્કસ, આજે અકોટા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર બારની અંદર ભવ્ય સંખ્યામાં એક લોકસંપર્ક ફેરીનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ વિસ્તારના વિવિધ સોસાયટીના રહીશોને મળી, વિવિધ સામાજિક અગ્રણીઓને મળી અને મોદીજીના વિકાસની, વિકસિત ભારતના સંકલ્પની વાત આગળ વધારી રહ્યા છે. અને જે પ્રકારે ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ Vadodara માં એક પ્રચાર સભાને સંબોધવામાં આવ્યું, હું નિશ્ચિતપણે માનું છું કે Vadodara ની અંદર જેમ જેમ હવે ગરમીની લહેર વધતી જાય છે, મોદી લહેર એના કરતાં પણ વધારે વધી અને Vadodara ને પ્રચંડ જીત ભારતીય જનતા પાર્ટી તરફથી અપાવશે. ખૂબ સુંદર સર્વે લોકોનો સ્વાગત સત્કાર મળી રહ્યો છે. મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને કરેલા કાર્યોને પણ સારો આવકાર મળી રહ્યો છે અને તમામ તબક્કાના લોકો, પછી એ મધ્યમ વર્ગીય હોય, સેવા વસ્તીના લોકો હોય, તમામ દ્વારા મોદીજીના વિકાસની વાતને આગળ વધારવામાં પ્રચંડ સમર્થન મળી રહ્યું છે.